એટલે ભોપા, એ ભોપા, લ્યા જાગજે ભોપા, હું તારા શરણે આવ્યો છું ભોપા. લે.
ઓ આવી આવી.
કેમ હુરા ભુવાજી?
અલ્યા, ઊંઘ આવી લ્યા, કાલ રાતે ઊંઘ્યા તો હતા યાર.
ઉજાગરો હતો?
ઉજાગરો હતો કાલ રાતે.
તો તમે એટલે હું તમારા આટલા બધે પાવડીઓ તમારે કન તમે કોઈ કરતા નહીં યાર મારું.
શિવતાર હગું કરાવવું કે?
એટલે હગું તો થઈ ગયું એ.
તો?
એટલે એમ નહીં કહેતો.
તો?
એટલે આટલા વર્ષથી સેવા કરાવો, કોઈ પૈસા નહીં આલતા, એટલે હાલ મંદી હેડે.
એમ સી મંદી હેડે? પૈસા ઘરમાં નહીં ઠકતા.
તો આ પેલા પાવડીઓ હતો એમ તમે શું કરી આલ્યું?
પેલા મારા કન પેલો પાવળિયો હતો ને, એમ તો મેં 2 લાખ નો બંગલો બંધાયો.
હવે. એટલે આ શું ભુવાજી જૂઠું બોલો? પેલાના કુએ ભાગ રાખે બચારો યા હવાર હોત દોમાં ખૂટે. તમારો ફોન વાગે.
અલ્યા, પાડોશ તો તૂટી જાય, હું કરું? બોધો કી ભરો યાર, એમાં મને ફોન કરવાનો હોય?
એટલે ભુવાજી, તમે ભુવાજી હો કે ભાઈ કોકના કુએ ઢોરમ બાળો? એટલે પાડો છૂટી ગયા, અમે તમે ફોન કરી. હવે કપાઈ ગયો, મેલો હેઠો. કાળી ચૌદસ નો કોઈ પ્લાન ખરી તમારે?
અલ્યા, આ સાધવા જાવું તો હે. વિચાર તો હે, તમે આવો ને.
એટલે પણ મને તો ડર લાગે હે ભુવાજી.
અલ્યા.
પહેલી વારે તમે તો હોય ભૂતડો સાધવા ગયા હતા, હલવા હતા, રોહે પડ્યા હતા ભૂતડો.
પણ પેલો
એટલે પણ તમને વિદ્યા તો આવડતી નહીં, કોઈ લેબુ નતા લઈ ગયા.
વિદ્યા કમ્પ્લીટ બોલ્યો તો.
એટલે તમે તો એટલે તમે તો વિદ્યા નતા બોલ્યા.
પેલો આ પાટો ગુંધાય તારી ભૂત અંદર આવી ગયું કે તો?
એટલે તમે તો પેલું ગીત ગાતા હતા. કયું ગાતા હતા કહું? અડધી રાતે સપનામાં એક છોકરી આવતી, એટલે પછી ભૂતડો મને, એટલે હું નેટ નેટ બચ્યો હું.
એ તો પહેલા આવતી, હવે નથી આવતી સપનામાં યાર. તમે શું મગજ
એટલે ભુવાજી, તમે તો ભુવો હો કે યાર સપનામાં આવે? તમે તો સાચું વહેલા કહેતા હતા કે મેં હત્યા ભૂત સાધ્યા અહીં.
અત્યારે નહીં.
કેટલો?
50 ઉપર જાતે હોય યાર.
હા, તો આજ આપણે ભૂત સાધવા તો દેખી લો.
હેડો તાર દેખી લો.
પણ હલવા આવજો મત મને.
નહીં હળવાવો.
પણ મને કોઈ વિદ્યા આવડતી, હું શેટો ઉભો રહીને દેખશું બાવળિયા ચેડી.
ગોળ રાઉન્ડ દોરું ને એના અંદર તમે બેહી જાજો.
તો પહેલી વાર તો તમે મને બહાર બેહાર્યો તો.
અરે, પેલો પાટો ભૂંકી નાખ્યો તો યાર.
એટલે પેલો મૂર્ખો, એને તો આ વખત નહીં લઈ જવાનો, એટલે મરાવતે મરાવતે બચાયા.
એને જ પછી આપણે બે નાહી ગયા હતા વળી.
એટલે એ તો દસમા ને દસમા ને એને તો માર્યો તો ભૂતડો બરોબર નો.
હા, તો જે
એટલે પણ એ તો હનુમાન ચાલીસા બોલીને ભૂતડે ને કુટ્યા હતા એને તો.
આપણે છે, આપણે નાહી, આપણે થોડા જોવા રહ્યા હતા યાર.
એટલે હવે આ તો આપણે તો નાઠા હતા ધોતિયું પકડી. તમારે ધોતિયું હતું, હું તો પેડ પહેરીને આવ્યો, હું ધોતિયું પહેરીને આવ્યો, મારે ધોતિયું ના ઘટાડી દો ભૂતડો.
ધોતી જ નહીં ઘટાવી, ધોતી એમ તો નહીં અડી. એ તમાકને માગે ને હાથ, તો હાથ હું તલવાર તમને આલે.
એટલે હાથ શેનો આલો યાર? હાથથી તો મારે ઇન્સ્ટાગ્રામ ચલાવવું પડે.
અલા, આવી ભૂત કદાચ.
એટલે ભુવાજી, આ તો તમારી ઇન્સ્ટામાં આઈડી ભૂલે.
સિસ્ટમ આઈડી.
ભટકેલો ભોપો હે તમારી.
હોવે.
એટલે આ થોડી વગી બનાવો તો કોક ભૂતડી ભૂતડી તમે ફોલો કરે.
એટલે ભૂતડી ભૂતડી તો યાર.
એટલે પણ તમે તો ઓનલાઈન ભુવાજી તરીકે બહુ ફેમસ હો ને.
હોવે, ઓનલાઈન.
ઘણાને દુઃખ કાઢે.
કાઢે ઘણે દુઃખ યાર.
એટલે ભુવાજી, ફોન આવ્યો. હલો. એટલે ના હોય. એટલે હાલ ક્યાં આવું?
શું થયું લે?
એટલે ના હોય.
એટલે શું વાત કરી? એટલે આ છોકરું સોનું રહી રહેતું એમાં તમને કોઈ કે ભુવાજીની વાત કરાવવામાં છોકરું સોનું રહે. એટલે તમે તો શું શું દગ ગાઢો ખબર જ નહીં પડતી.
અલે આવા દુઃખ તો હું પહેલી વાર જોઈએ યાર.
એટલે પાછો કોકનો આયો લો. હા, એ ભુવાજીનો હું પેલો પાવળિયો જ બોલું. શું થયું? અલ્યા એડા ભોંડ ખાઈ ગયા, અમે તમને ફોન કરી. આ કોઈ માણસો છે લ્યા?
એડા ભોંડ ખાઈ ગયા કે ભૂંડ ખાઈ ગયા?
ઓવે. ભોંડ ભોંડ ભોંડ.
ભોંડ એ ચેવા આવ્યું?
અલ્યા ભૂંડ એટલે ભોંડ જ કહેવાય, ભૂંડ ને ભોંડ બધું એક જ છે. એ તમારો ભીલો રહી રહીને તો હું ઊંધિયો ભાષા બોલતો થઈ ગયો. પકડો તમારો ફોન.
એટલે મને તો બીજું કોઈ લા રેગડી ને એવું કરતે જ આવડે, એટલે બીજું બધું હું નહીં હવે રસ કરતો યાર. પેલા હતું પછી છોડી મેલ્યું હવે.
છોડી મેલ્યું.
ઓય.
તો આપણે કાળી ચૌદસ ના જવાન થાય તો આજે તો શું થયું? આજ તો ભાગ બારસથી ના?
ઓ આજ વાઘ બારસ.
તો કાલ ને પરમે કાળી ચૌદસ છે, તો તમે આવશો?
આવશો વળી, ચમ નહીં આવો?
લેબુ બેબુ લઈને આવજો, બસ કિલો મરચા લાવજો.
કિલો છો મરચો બે આલો.
એટલે પહેલી વાર એટલે પેલા ભૂતોને આ હોપા પેલા ગોટા નતા ખબર, મરચા લઈને આવશો પર બેસણી તો બનાવી ખાઈ પર.
ઈ તો ગોટા બોટા નહીં ખાતા, હાથ માગી યાર, હાથ તમારે ચાર માગશી દે બે.
ના, મારે તો હું તો મારો હાથ નહીં આવે.
પણ હું નહીં ખાતો, પછી બીજા દાડે તમે કમ્પ્લીટ હાથ કરી આલે હું.
એટલે ના થાય તો ભાઈ તમે તો કોઈ થોડા પૈસા આલો દવાખાના.
એટલે મારા હાથનું જેટલા 50 ભૂત ઉપર હાથ કાપીને આલી દીધા તો હાથ નહીં આવી રે બે કમ્પ્લીટ.
એટલે હાથ કાપો તો પાછો આવે?
આવે.
સાચું બોલો.
આવે.
ભાઈ એમ કહેજો મત કે હાથ કપાઈ ગયો. તમને તમારા વિદ્યા પર ભરોસો હોય?
લાવ. ઓ મને તો ભરોસે છે ફૂલ.
આમ લાવજો, હું કાપું.
હાલ દસ પર ના કપાય યાર.
એટલે બારો કાપવા દો તમે. એટલે સાચું બોલો ખોટું?
એટલે એ તો વિદ્યા બોલવી પડે યાર.
હું ગળું વાઢું તમારું.
ગળું મારું છે નું વાડો, તમારું વાડો કે યાર.
એટલે આ તરવાળે તમારા જે બોથી છે, તમને કોઈ આવડતું ને તરવાળે બોથી ને ના, મારે તો નહીં કાપવાનો શોખ.
બોથી નહીં, ખાલી હાથ કરો, ખાલી ચો અઢાય. ના, આ તો તારા આપણે ફૂલ સાધવા જોશે તાર જોશે.
ના ના, એ પણ એ તો હાલ હું હોય રાખવું પડી કે તમને પાછી નહીં તરવાળ ચલાવતા આવડતી.
એટલે આવડે ઘણી.
એટલે એ દાડે તો તમે લેબડા મોટેથી રાઉન્ડ કરતા હોય, ભૂત ના આવે તો કોણ આવે?
તો હવે બધું કરવું, તલવાર નતા લઈ જાય, તાર નથી લાવી તલવાર.
એટલે હવે તમારે મને તમારો બંગલો બોધી આલવાનો કે નહીં આલવાનો?
બંગલો તો નહીં બોધી આલું તમને, પણ હે ને સાપરું કરી આલે.
એટલે ભુવાજી તમે એ સાપરામ રહો, મને સાપરામ રાખો છો.
એટલે પણ ભૂવો સાપરા આપણે તો તને ચેથી બંગલો કરી આલે?
એ વાત તો સાચી છે. તો એટલે પણ હાલ 50 રૂપિયા તો હાલો જોવી.
ખીજા મેલવાને ને 1 રૂપિયા લઈ જો.
તો આ મોબાઈલ હાલો રહો. મોબાઈલમાં તમારે તો અટપટા ફોન આવી યાર.
તો આવશી જ કે કાર્ડ ગાંઠી ફેંચી મારો તમે તારે.
એટલે એ આ ડીપી છે ને, એટલે આ ફોને ફૂટેલું ડોગલું વાપરો એટલે ભુવાજી તમે તો.
નથી, આઈફોન છે યાર.
તો આ લીટીઓ છે ને આઈ.
એ તો પેલું
હા, તો સાચું તમારી વિદ્યા હે જોઈ જોઈ વાંચવાની ના.
વિદ્યા છે. ઓવે.
તો લો તમારો મોબાઈલ, મારે નહીં જોતો. હવે તમે કહેજો કાળી ચૌદસ નો પ્લાન શું હે એ કહેજો મને બેહારો.
સાધવા જવાનું એ આપણે, અને બધું ખાવાનું લઈને જવાનું, પછી સાધવા જવાનું.
શું શું લઈને જવાનું?
એ તો જે આપણે લાવવાનું હોય.
મેઠાઈ પેડામાં બધું?
ઓવે.
મેઠાઈ બેઠાઈ કોઈ લઈને નહીં જાય, મારા કન તો પૈસા નહીં, 300 રૂપિયા કિલો હે.
300 રૂપિયા કિલો ને આપણે પણ પેલા તેલની લાવશો કે ઘીની થોડી લાવવી આપણે?
એટલે હવે હાજુ ભૂતડન ચોય ખબર પડે કે આ તેલની કે જીની હે.
હા.
તો હેડો તાણી જાવું હે હાલ તો હેડો તાણી જાઓ ઓટો મારીને આવો હેડો ગમો.
હેડો.
પણ તમે વિદ્યા વિદ્યા ઘેર જઈને ચોપડીઓ વાંચજો પરી પાકી કરવાની.
ના, વિચાર મેં મોટે યાદી.
હારું, યાદ કે પાછી તમને?
ઓવે.
પછી એ જઈને ગમને ગીતો મત ગાજો, નકર મરાવશો.
ના, ગમને ગીતો નહીં ગાતો હું યાર.
હારું હેડો તાણી હવે ગોમ ભેળા થાય હેડો તાણી હવે ભુવાજીને કોઈ આવડતું નહીં આપવા દે. આજ તો આ તરવાળાથી ભૂતડા વાઢી નાખું. પણ ડર તો મને લાગે કે તરવાળે બોલતી જ છે ભુવાજીના જેવી. એ વાઢી નાખું, ચીરી નાખું, આજ તો જવા દે.
એટલે આ તારી વટના મારે ગાજર તો ગાધા પર હી, પણ જાવું તો પડશે યાર. ડર તો લાગે મને થોડું થોડું. ગામમાં ભુવાજી તરીકે ઓળખાવું એટલે જવું જ પડશે યાર. પૂછા તો મારો કૂતરો ભાઈ મારો ઊંચો ડર તો લાગે, પણ શું કરું યાર, જાવું તો પડશે યાર. આ કૂતરું ડરાવા આવ્યું યાર પહેલથી જ યાર, ના તો જીવ જાય પહેલથી જ. ના શું ને, મને તો ડર લાગે યાર.
હેડ્યો.
એટલે હું સાધવા જવું.
ઉભો તો રે પણ તોય હેડ્યો.
આ ડર લાગે, હું ભૂત સાધવા જવું યાર.
એટલે આ પાવળિયો શું તારો ડરી ગયો? એટલે આ ભૂત સાધવા હેડ્યો અમને આમ ભુવાજી ડરો તો હો તમે તો.
ડર તો નહીં યાર, હું તો ખાલી એક્ટિંગ કરતો, તમે તો ઓળખી ગયો તો.
એટલે ભાડે આવે એક્ટિંગ કરતા ડરો તો હો પૂરેપૂરા.
તમે ઓળખી ગયો તો યાર, એટલે હું ચો ઉડ્યો તો.
હા હેડો હવે તાણી બે જણા ભેળા જ હેડો. ડરતા નહીં કે પાછા? મને તો ડર લાગે.
હા, ડરે યાર.
હાલ ડર્યા તો પરા હમણાં પાછા કોઈ હું નહીં ડરતો.
તો ઉડ્યો તો હું તમે મેલી.
એટલે એ તો ઉડત પર અમે હાથ ના પકડ્યો હોત તો ભુવાજી.
નતો ઉડવાનું યાર, હું તમે.
કાલ પટમ એ દાડે ગયા તા એમ હલવા જો મત પહેલી પટમ ચૌદલાજી તમે ડરી ગયા.
અલા, ભૂતની પરીક્ષા કરતો હતો હું યાર.
હેડો તાણી જાઓ પણ તમે દોડજો મત.
અરે યાર, મેં હું તો ડરું લ્યા છત્રી ભૂત સાથે યાર.
સાચું બોલો.
સાચું બોલું યાર.
હેડો.
પણ તમે યાર ગાડી લ્યા, મને પેલા ડરાવો યાર.
એટલે તમે તો કહો હું નહીં ડરતો, ડર્યા પરા.
પણ આ તો અડધી રાતે આવે, પણ મારે વાટવાનું રે કે એટલે યાર.
હારું હેડો તાણી હેડો. સાગર જય હનુમાન.
અરે ચમ ડરો એટલે ભુવાજી આથી નહીં.
એટલે ભુવાજી એટલે તમારા ઉપર તો ગત્તુ વિશ્વાસ નહીં આવતો.
ચમ?
એટલે પેલી રોડ ઉપર કોણ હુર્યું હે?
જો એ ચોય જાય યાર, મને ભુવાજી એકલો મેલી.
એટલે ભુવાજી ડર લાગે.
તમે પેલા જાતા હો યાર.
એટલે ભૂલી જવું.
અરે મારા નેના નેના છોકરા યાર, તમે જાતા હો કે યાર?
એટલે ભૂલી જાઉં, એટલે ધોતિયું કઢાવો ભૂલી જાઉં. તમે જો
મને ડર લાગે, તમે જાતા હો યાર.
એ એ એ ભૂત, એ ભૂત, આ ભુવાજી બોલાવી. એટલે બોલતું નહીં હેડો કને જઈને દેખતા હેડો. હું તમને નહીં મારો હેડો. હનુમાન ચાલીસા બોલો, હાથ પકડી જાઓ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય હનુમાન. અલ્યા લ્યા આ ચિયો મૂર્ખો હે, એટલે માણસ છે હુરવા દીજે કાન. એટલે બે એ ભાઈ ઓય શું કરે હે?
સાચી હોય યાર.
ઓય શું કરે હે?
હું તો વાતો કરું માં બૈરી કાન.
અલ્યા ઓય રોડ ઉપર વાતો કરવા ના લે ભુવાજી મરોત પર હાર્ટ એટેક થઈ. એટલે મારે હમણે ફુવાળાને ખર્ચો કાઢવો પડો. એટલે આ ઘેર જઈને વાત કર, નકર ધોળ દઈને આલું હમણે. હેડ ઘેર. ડરાય નો છે ભુવાજીને ને મને તો અલ્યા.
અચ્છા, ડરી ગયા યાર.
અલ્યા ભુવાજી મેં તો કીધું હા તો પેલો ભૂતે હાલ મારતો જીવ અલ્યા ઓતેડમથી ફેફડમ જતો રહ્યો તો.
એટલે મારો જીવ હે ને મગજમાં જાતો રહેતો, પણ પાછો લા.
એટલે પણ તમે તો અલ્યા ભૂતે નહીં જીવતા જાગતા ભૂતથી ચો ડરો હો? હેડો તાણી ભૂત સાધવા મોહણીઓ આવી ગયું.
પણ હું
અલ્યા ભુવાજી પેલા કોક બોલે હે.
બોલે તો ખરા કાળી ચૌદશી યાર.
આ ભૂતો જાવ ઘેર.
અલા હેડો કે યાર.
તમે ડરતા નહીં?
હું નહીં ડરતો, હેડો.
સાચું બોલજો.
એમ એમ છત્રી ભૂત ની સાથે હોય યાર.
સારું હેડો. પેલા ભૂત આવ્યું.
અરે નહીં આયેલા ભુવાજી આગળ નહીં યાર.
હેડો આવું પછી, પણ તમે હનુમાન ચાલીસા બોલો તો હું આવું.
એ પેલું મંત્ર બોલી હું ગાયબ કરી દઉં હેડ.
સારું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ લોક ઉજાગર, રામદૂત આ ભુવાજી તમારે મેણિયું લ્યા.
આ નહીં યાર, હું યાર ભટકાવો યાર ભાઈ ભુવાજી ને.
અરે આ તો મેણિયું હતું, ભૂલી ગયો. હેડો. લ્યા ભુવાજી કેટલે શેઠે સમસોન.
મોહણ તમે જાજો પેલા આગળ.
પણ મને તો વાગો કરો એટલે એક અવાજ આવે.
નહીં યાર,
એટલે ભાઈ તમે ડરો, મને ડરાવો.
ડરતો નહીં લ્યા.
ના, હું નહીં ડરું.
આ તો ભૂત આવે, તલવારથી વાઢી નાખ.
તમે ના આગળ જાઓ તો સ્વાગત નહીં તમને. તમે કરવા ના કાટવાળી. હેડો હેડો હેડો, હું જ આ બે જણા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ.
ખાવે જલેબી ફાફડા.
બસ અહીં આટલે આપણે સાધો. તમે ગોળ ગોળ રાઉન્ડ કરો. એટલે ભુવાજી તો અંદર બેહવાનું આપણે.
ઓહો, આ લેબુ પડી ગયું મારું ઓછું.
ભડાવો ભડાવો, નકર ભૂત ભેળા થા. બે હેડો. એટલે ભુવાજી હવે વિદ્યા બોલો ઝડપી હેડો, ભૂતડા આવી. હું રહી ધ્યાનમાં બેહું, આવે તો ઉઠાડજો મને.
મોરી
મોરી મોરી રે એકવાર પીયું મેં મવા.
અલા એ
તો કોને બોલાવાની?
એટલે મંત્ર બોલો યાર, ભૂવો જ નહીં ભરવાનું તમારે.
ઓય હાથું. ઓ સ્વાહા, ભૂતડો આવજો રો ફટોફટ, તમારા માટે અમાર ભૂવો બોલાવે. અલા ભુવાજી આવ્યું
એ એ એ પાછું દેજે ગોળ રાઉન્ડ ના.
આવ્યું આવ્યું. અલ્યા
તમારું ખાવું
શું ખાવું હે ભાઈ? અલ્યા ભાઈ તે ભૂત નહીં હોય.
બંધ કરજો.
પાપડી પાપડી.
હાથ ખાવા.
ના હું હાથ ખાતું નહીં યાર.
ના અલ્યા ભુવાજી
યાર ખાવાની તો વાતો યાર નહીં.
ખાનમાં બાયડી છો કે? અરે પકોડો પકોડો. એ એ એ ભૂતડે ભૂતડે એક વાત કહું, તમારે મોજ કરવી હોય કરે. એ ભુવાજી ભૂતને નહાડવામાં કે મસ્ત દવા હે.
બોલો.
તમે પેલા મોબાઈલ નો લોક તો ખોલો. એ શાંતિ રાખો એટલે ડરાવ મત, એટલે બીક લાગે મન તો.
હા,
મારે હાથ ખાવા.
મારે ભોળું
એ ઝડપી ખોલો, આ તો ખાઈ જાય તાળ તમે લોક ખોલી રહ્યા.
હું અધવાજે મારી છે લ્યા.
ઝડપી ખોલો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત બલધામા અંજર પુત્ર પવન.
અરે લોકી ભૂલી ગયો ખરા ટાણે.
બોરે માં આપણે ભૂતને આલો ખોલશે બરાબર. ભાઈ ભૂત ભાઈ, એ ભૂત ચોઈ ગયો.
मेरे को पता है।
એટલે લોક ખોલી આલો કોક, લોક ખોલી આલજે ભાઈ. એ લઈને નાઈ મત જાજે, એટલે 18,000 નો હે. ખોલ્યો ખોલ્યો.
તમારી
વાહ ભુવાજી ઉભા તો હવે કોઈ નહીં કરે ભૂતડું. હેડો ગીત ચાલુ કરું.
ના, તાણી માણસો તો ખાવાય નહીં હાલતા ને એમને નાહી જાય. કાલ ચૌદસ ના અમન 12 મહિને એકવાર ખાવા મળે ને એમને નાહી ગયેલા ગધા વગર.